શું કહો પાર્ટી, મજામાં? આજ આવી ગયા છે આપણે હવા હવામાં કડિયા કામે. તો આ આગળ કપચીનો માલ બનાવવાનો છે, તો રેતનો ઢગો અને કપચીનો ઢગો ચાલુ થઈ ગયો છે. અને હમણાં અમારે અશોકભાઈ પાટિયા મારેલા છે અને કાલે લોખંડ બાંધ્યું હતું, કાલે બ્લોગ બનાવો તો પણ આપણે નહીં બનાવ્યો. ઓલી બાજુ અમારે પતોભાઈ કપચી લાવેલા છે અને ભતોભાઈ, પતોભાઈ અને ભતોભાઈ બરાબર એ નાખેલા છે. અહીંયા આગળ કપચીનો સટો મારેલા છે. અને હું શું તે રખડું રહ્યો છું, કાંઈ કરતો નથી. તમને તો એવું દઈ છે કે સાચી વાત છે યાર, રખડતો દઈ છે, કાંઈ નહીં કરતો હોય. હકીકત તમને કહું કે આ બધા પાટિયા પડ્યા ને એ શેઠ તો આગળ પડ્યા હતો, અને આ બધું પડ્યું ને આ જે પાટિયા માર્યા ને અશોકભાઈ આખી સાઈડ મારી, બરાબર.
તારા ડોળિયા ઉપાડવાના. તમારા ડોળિયા ઉપાડવાના છે, બરોબર.
મારે દોડિયા ઉપાડવાના એ વાંધો નહીં, પણ આ બધી મેં કર્યું છે બરાબર. પાટિયા બાટિયા મેં લાઈન નાખ્યો છે. અને સરસ મજાનું લોકેશન ને મતલબ વાતાવરણ છે, લોકેશન ને વાતાવરણ મસ્ત છે. અને આપણે ચા બા પી લીધી છે અને પડી છે હજુ ટાઢી, પણ એ હાલ પીવાની થતી નથી. તો હવે તમને આપણે થોડાક આગળ મળશે બરાબર. વગર ખાતે હોડકર આવેરા બાપાને. અને ખાસ વાત કહી દઉં કે આજ ટિફિન બિફિન ખોલવાનો થતો નથી. પછી તમે એમ ના કહેતા કે તમે આખો દાડો કામ તો કર્યું પણ ખાવા ખાધું કે ના ખાધું. કેમ કે આજ ખાવા આપણે કરધણીના ઘરે રાખેલ છે, એટલે કરધણીના ઘરે જાય તો કંઈ અહીંયા પછી વિડીયો ચાલુ કરતા સારા ન લાગે. જેમ કે આપણે વિડીયો બનાવવામાં ત્યાં સુધી આપણે હારે જે લોકો હોય એ રહ્યા ખાઈને ઊભા થઈ જાય, તો આપણે શું કરવાનું? એટલે આગળ મળે, આગળ આગળ જોડાયા રીતું. તો હાલ આપણે હવે પતાભાઈ અને પતાભાઈ બેની સિમેન્ટનો ઢગો કરી નાખ્યો છે. અને હવે આ માલ કાપવાનું ચાલુ કરે છે. ત્યાં સુધી મેં આ ડીયુલી બાજુ લાઈન નાખી દીધી છે, થોડીક ઈટું લાઈન નાખી દીધી છે. હવે એમ ના કહેતા કે અમે તો ભાડ્યા નહોતો, જેમ કે હું વિડીયો બનાવું કામ કરું એટલે મેં જાતે નાખી છે. અને હું કોઈને શૂટિંગ કરવા ફોન નહીં હાલતો, તો જેમ કે એને શૂટિંગ કરતો નથી ફાવતું એટલે નહીં હાલતો. અને હાલ અમારે શેઠ જ્યાં હતા બારી દુબઈ ફરવા, એ હમણાં આવેરા છે. તો એ દુબઈ ફરી અને પાછા રિટર્ન આવ્યા છે. શું લઈને આવ્યા છે એ આપણને ખબર નહીં, પણ દુબઈ ફરવા ગયા હતા. એ આય તો સાહેબ શેઠે ફેંકી દીધું જે દુબઈ ફરવા માટે જે સાધન લઈને ગયા હતા એ આપણો વિડીયોમાં તમને નથી બતાવી શક્યો, એ બદલ હું માફી માંગુ છું. બાકી નરેન્દ્ર મોદીની સિસ્ટમમાં ટાટા બાય બાય કરતા આવેલા છે, બરાબર છે. અને ઓલી બાજુ અમારે પતો ભાઈ વિહામાં ખાય છે અને પતો ભાઈ સિમેન્ટની થેલીઓ નાખે છે. અને હવે આપણે ભરવાનું છે એટલે શેઠ હમણાં સ્ટેજ પર આવશે, કારણ કે એને સ્ટેજ પ્રોગ્રામ કરવાનો છે. એટલે પછી લાજી અને સડી જો અને તમારા જે હથિયાર છે એ પકડી લો અને સ્ટેજ ઉપર અહીંયા ચાલુ કરશે. તો અહીંયા આગળ હવે આડીઓ મારવાની છે, એટલે શું પાછળથી ભરે કામ ચાલુ થાય. શેઠ દુબઈ જઈને આવ્યા?
જય માતાજી. દુબઈ જઈને આવ્યા છો, બહુ મજા આવી, સારું લાગ્યું.
બરાબર. હા, સારું લાગ્યું.
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો, બરાબર. શેઠ એવું કહે છે સબસ્ક્રાઈબ કરો. તો હવે શેઠ તો આગળથી કોઈની વાટ જોયા વગર છે ને તમે આડિયો મેં નાખી દીધી છે, હવે તમે ચાલુ કરો. હું પાછો ભોય જાઉં છું આડિયો નાખવા. પછી કોઈ એમ ના કહેતા કે મેં તો તને કોમ કરતા જોયો નહીં. તો હું કોમ કરવા જ આવ્યો છું. જેમ કે હવે શેઠ સાચી વાત ને કામ આવ્યો છે?
Ready ready.
હે?
હા સર, હા સર.
આમ કે ખાલી વિડીયોમાં જ કરું છું?
ના ના, હા સર, હા સર.
બરાબર. કામ હા.
છોકરો બહુ કામ કરે છે. અને સારો છે.
હા, પોલ હારા મારે છે એમ કહો.
પોલ નહીં મારતો ના એવું નહીં.
એવું? તો શેઠને મેં ધમકી આલી છે ને એટલે નથી કીધું, બાકી આખો દાડો હું પોલ જ ભરું છું, આપણો બીજો કઈ ધંધો નથી.
રેડી રેડી.
તો હેડો હું પાછી આડિયો લાવું ને વળી પાછા શેઠ ગરમ થાય છે. અત્યારે વિડીયોમાં તો સારું ટાટું ટાટું રૂપાળું રૂપાળું બોલે છે, બાકી ગરમ થાય ને ત્યારે તો હવે જવા દો આપણે વાત. હેડો હાલ આપણે હવે પતો ભાઈ માલ ખાંપીને થાચ્યા છે અને હવે પતો ભાઈ ખાંપી રહ્યા છે ને પતા ભાઈ? બરાબર. પેલી બાજુ પતો ભાઈ થાચ્યા ને પતો ભાઈ કામે મંડીને છે. પીપળું પાણીનું ભરાઈ ગયું છે અને માલ છે એમાં અસ્તવ્યસ્ત પડ્યો છે. અમારે શેઠ શું કરે છે ઘર કેડે હાથ દઈને ફરે છે. અને આ મેં કર્યું છે હરખું. અમારે શેઠ તો બસ ખાલી ફરે જ રહ્યા છે. હકીકત શેઠ કોઈને કહેતા નહીં, બરાબર. બાકી આપણે હજુ કંઈ કર્યું નથી, યુટ્યુબ બીટ્યુબ લઈને નાખી છે. હવે
રેડી.
રેડી, બરાબર. હવે આપણે કામે મંડા છે એટલે ઘડેક વ્લોગને સાઈડમાં મેળવો. હાલ હવે આપણે ભરાઈનું કામ ચાલુ થઈ ગયું છે. તો એ આગળ પતો ભાઈ માલ નાખેલા છે, દોડિયા ઉપાડેલા છે. શેઠને કાંઈ ધંધો નથી, મતલબ શેઠને ધંધો છે, મારે કોઈ ધંધો નહીં. હું બેઠો છું, માલ નાખેલા છે અને આપણે કંઈક કરવાનું છે. શું કરવાનું છે હજુ શેઠે નથી કીધું, એટલે આપણે હાલ કાંઈ ઉપાડવાનું થતું નથી.
દોડિયા ઉપાડો, દોડિયા.
શું કરવાનું?
દોડિયા ઉપાડવાના હેડો.
દોડિયા ઉપાડવાના?
દોડિયા ઉપાડવા જ પડે કાયદેસર.
જો દોડિયા ઉપાડવાના છે એટલે આપણે વીડિયો બંધ કરવો પડશે, કેમ કે એ આપણે દર્શાવવાનું થતું જ નથી દોડિયા ઉપાડે કાયદેસર. બાકી આપણે ધંધે આવ્યા છે તો કામ કરવું પડશે. શેઠે લીધું લાલ લેલો હાથમાં અને ખાંચવાનું ચાલુ કર્યું છે, બરાબર. હમણે પણ માલ પડ્યો છે અને હવે એ ધંધો આપણે પકડવાનો છે. દોડિયા આપણે ઉપાડવાનો થતો નથી, લડી લેવાનું થાય, બાકી દોડિયા ઉપાડવાનું નથી થતું. આમણી પતો દોડિયા ઉપાડે છે.
હા સાહેબ.
અને આમણે ભતો માલ ભરે છે. આ બેનું નામ સારા મેચિંગ થયા છે, પતો અને ભતો. આપણે ટાઇટલ જ એવું રાખવું છે કે પતો અને ભતો કડિયા કામે, બરાબર. હેડો આપણે હવે ધંધે લાગવાના કે શેઠ ખીજી બળશે. તો શેઠે કીધું તો એ પ્રમાણે આપણે એક સેમ્પલ માટે દોડી ઉપાડી લીધું છે, બાકી કાયદેસર નથી ઉપાડતા, બરાબર. હવે દોડિયું અહીં નાખવાનું છે, ફોન કોઈ નહીં કરે એટલે હું ફોન કરું, ફોન બંધ. તો હાલ માલ ભરવાનું આપણે ચાલુ થઈ ગયું છે ને હમણાં પતો ભાઈ માલ ભરે છે ને પતો ભાઈ દોડિયા હાલે છે, હું એ દોડિયા લઉં છું. મોટા ભાગનો આપણે ભરાઈ કામ પતી ગયું છે, મોટા ભાગનું.
આખું ભરાઈ કામ પતાઈ ગયું છે. હવે એક આ લગીર આટલો કટકો રહ્યો છે અને પેલી બાજુ થોડોક કટકો રહ્યો છે અને શેઠ ખાલી લેલો લઈને રખડે છે, બરાબર. અને આપણે ભરાઈ કામ ચાલુ છે, તો ભરાઈ
દોડીઓ દોડીઓ.
સીધું બાટી બોલાવતું ઘરે જવાનું થાય છે, બરાબર. હા, ભરો ને, શું છે? ભરેલ પડ્યું છે. સારું હેડો, હવે મારે દોડિયો ઉપાડવો છે.